kheda જિલ્લાના માતરમાં લગ્ન પ્રસંગમાં વરઘોડાનો મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા વિરોધ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે સમગ્ર વિસ્તારમાં કોઈ પણ સરઘસ નહીં કાઢવા દેવાનો પૂર્વ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણ ઉપર હિન્દુ આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વરઘોડામાં વિવાદ સર્જાતા માતરના રતનપુરમાં તકેદારીના પગલા રૂપે પોલીસે હાજર રહીને લગ્નનો વરઘોડો કઢાવ્યો હતો. તે પૂર્વે મામલો ગરમાતા બંને સમુદાયના લોકો સામસામે આવી ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ માતરના રતનપુર ખાતે પહોંચ્યા હતા. પોલીસ અધિકારીઓએ બંને સમુદાયના લોકોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો.
એ લોકોનો સાહેબ, અમારે જ્યારે વટ સાવિત્રી ઉપર આજે 2 વર્ષ પહેલાંની જે ઘટના છે કે તે ટાઈમે એ લોકોએ વડની જે અમારા સ્ત્રીઓ પૂજા કરે એ પૂજાનું બધું જે પૂજા દોરા આ બધું તોડી અને નાખી દીધું હતું. એ ટાઈમ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એ ટાઈમે રજૂઆત કરી હતી. જો કે તે ટાઈમે મને 22 ગામોનો સાથ હતો, હિન્દુ સમાજનો, ધર્મ વિશે હતું એટલે, અને એ 22 ગામનો સાથ લઈ અને અમે જ્યારે પોલીસ સ્ટેશન ગયા, ગામના આગેવાનોના કહેવાથી અમે એ ટાઈમે જો કે આગળ કેસ નહીં કર્યો, સમાધાન કર્યું. હવે એ સમાધાન થયું એની અંદર, કારણ કે સહીઓ એ લોકોએ કરી છે, અમે કરી છે, પણ અત્યારે એ લોકો એમ કહે છે કે આ ગામની ભાગોળ છે, અમારી છે અને રોડથી નીચે તમારે ઉતરવાનું નહીં.
વિવાદ એવો છે કે જે વરઘોડો રાતના ટાઈમે કે દિવસે કોઈ બી ટાઈમે વરઘોડો નીકળે તો ત્યાં આગળ એ લોકો એવું કહેવા માંગે કે આ જગા આગળ તમારે આવવું નહીં. પહેલાં અત્યાર તાલીક એ લોકો 2-2 3-3 વાગે વરઘોડો રોડ ઉપર લઈને આવીને ગાતા હતા. હમણે એ 2 વર્ષથી એમણે બંધ કર્યું. એ લોકો એવું કહેવા માંગે તમે બી બંધ કરી દો એમ, અમારી જેવી જિંદગી જીવો એમ કહેવા માંગે છે કે જેવા અમે જીવીએ છીએ એવું તમે જીવો, જેવું એમનું કહેવું છે એવું જ કરો એવું કહેવા માંગે. રાત્રે સ્ટ્રીટ લાઇટ બંધ કરી દે, કોઈ કમ્પ્લેન કરીએ, તલાટીને જાણ કરીએ, ગમે ત્યાં કે અનિલભાઈ આવું છે તેવું એવો જવાબ આપે. આગેવાનને જાણ કરે, આગેવાન કે હારું હું જોઈ લઉં છું કે શું પ્રોબ્લેમ છે. પછી આગેવાન એવું કે ભાઈ આગળથી લાગે ઉપરથી વાયરિંગ શોર્ટ છે. પછી અમે તપાસ કરી, અંદર એ જ ટાઈમે તપાસ કરી તો અંદરથી પંચાયતમાં મેન સ્વિચ બંધ હતી, પછી તો અહીંયાથી થાંભલા આગળથી મેન સ્વિચ બંધ હતી. તો લાઇટ વાયરિંગ બર્યું કેમનું બર્યું એવું કીધું, લાઇટ કેમ નહીં ચાલુ થઈ? એ 24 કલાક પંચાયત એ લોકો વાપરે છે. અમારે તો ખાલી પ્રસંગ હોય એ ટાઈમે જ જઈએ છીએ, અડધો કલાક ખાલી અમે ગરબા રમીએ છીએ.
પોલીસે હમણાં વરઘોડો નીકળ્યો, બરાબર? તે પોલીસે એવું કીધું, અમને નીચે ઉતારવા ના દીધા અને ગરબા રોડ ઉપર ગયા. અમારે પેલા ગયડા વખતના ગરબા અમે ત્યાં રમતા હતા, બરાબર? તો કે તમારે નીચે નહીં ઉતરવાનું, તમે માધે ગાઓ, ડેરી આગળ ગરબા ગાઓ. પછી એમણે એવું કીધું, બિસ્મિલ્લાનું કહેવું એવું હતું કે પોલીસવાળા અમને નીચે ના ઉતરવા દીધા. અને અમારી અપીલ એવી છે કે અમે ગયા વખતથી ગરબા રમાતા હતા એટલે અમારે એ જ જોઈએ અપીલ. અને વત્તા બીજું શું, તો અમારે સીસી કેમેરાની જરૂર છે ત્યાં આગળ.
બેન દીકરીઓ અમારી પહેલા ગયડા વખતમાં ગાતા હતા તો બેન દીકરીઓ ગાતી હોય તો લોકો પાછળ ટોરાઈને ઊભા થઈ જાય, અમારે રોડ ઉપર ઊભું રહેવું પડતું હતું.
પરંતુ ગઈ 28 તારીખે કોઈ એક ફેમિલીનો બાબરીનો પ્રસંગ હતો અને એ દરમિયાન ત્યાં ડીજે વાગતું હતું, એટલે કોઈ એક આગેવાને આ સમજૂતી બાબતની વાત કરી અને કે ભાઈ, આ પ્રકારની આપણે સમજૂતી થયેલી છે અને તમે આ જે વગાડો છો એ આપણી સમજૂતીની વિરુદ્ધ છે. એ બાબતમાં એ લોકો વચ્ચે મનમોટાવ થયેલો અને એ બાબતની અરજી પોલીસ સ્ટેશનને આપવામાં આવેલી. એ અરજી પોલીસ સ્ટેશનમાં આપી એટલે પોલીસે ત્વરિત પગલાં લઈ અને સામાવાળા જે વ્યક્તિ છે એમની વિરુદ્ધમાં અટકાયતી પગલાં લઈ અને એમના જામીન લેવડાવેલા. હવે ત્યારબાદ જે વરઘોડાની વાત આવે છે કે ભાઈ, વરઘોડો પોલીસ પ્રોટેક્શનની અંદર નીકળ્યો, એવું નથી. પણ 2 દિવસ પહેલાં જ્યારે લગ્ન હતા ત્યારે અમારા પીઆઈએ જાતે તકેદારી રાખી, કારણ કે ગામમાં થોડું અવિશ્વાસનું વાતાવરણ થયેલું હતું એમને જે સમજૂતી કરાર હતો એ બાબતમાં 28 તારીખે, તો એ બાબતમાં અન્ય કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય, કારણ કે લો એન્ડ ઓર્ડર જાળવવો, કાયદો વ્યવસ્થા જાળવવી એ પોલીસની પ્રાથમિકતા છે. એટલે પીઆઈ અને એમની ટીમ આ જ્યારે વરઘોડો નીકળતો હતો ત્યારે ગામના ચોકમાં એ લોકો હાજર રહેલા કે જેથી કરીને કોઈ ખોટી અફવા, શંકા કુશંકા કે કોઈ અવિશ્વાસ એકબીજા વચ્ચે પેદા ન થાય અને શાંતિપૂર્ણ રીતે વરઘોડો પૂર્ણ થયેલો હતો. એટલે આવી કોઈ બાબત નહોતી. અને ગઈકાલે આને ગંભીરતાથી લઈ, કારણ કે ગામનું વાતાવરણ કોઈ પણ પ્રકારે ન બગડે એ જોવાની તકેદારી અને જે જોવાની ફરજ અમારી છે, એટલે ગઈકાલે અમારા ડીવાયએસપી, પીઆઈ અને ગામના લોકોને ભેગા કરી અને એ લોકો વચ્ચે શાંતિ સ્થપાય, એ લોકોના મનમાં એકબીજા પ્રત્યે શંકા કુશંકા હોય તો એ નીકળી જાય એ માટેની એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવેલું.
અહીંયા રતનપુરમાં આજે હું એટલે આવ્યો છું કે 2 દિવસ પહેલાં હિન્દુના ત્યાં લગ્ન પ્રસંગમાં રાત્રે ગરબા હતા અને ત્યાં ગરબા જ્યારે ચાલુ થયા ત્યારે ત્યાં વિધર્મીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, જે પંચાયતનો ચોક છે ત્યાં તમારે ગરબા નહીં રમવાના, એ અમારું છે. પોલીસ ત્યાં સુરક્ષામાં હતી. પોલીસે પણ ત્યાં એવું કહ્યું હિન્દુઓને કે તમે આગળ ગરબા ના રમશો, તમારા ફળિયામાં રમી લો. હિન્દુઓએ શાંતિ રાખી, ઘરમાં પ્રસંગ હતો, પ્રસંગ ના બગડે એના માટે એ લોકોએ એમના ગલીમાં ફળિયામાં અંબે માતાના મંદિરની સામે ગરબા રમ્યા. એના પછી ગઈકાલે જે શાંતિ સમિતિની બેઠક બોલાવી પોલીસ ખાતા દ્વારા, ત્યાં આ વિધર્મીઓ ખુલ્લેઆમ એવું કહેતા હતા કે તમે આ ચોકમાં ગરબા રમવા આવ્યા તો અમે તમારા મંદિરની સામે, અંબે માતાના મંદિરની સામે અમે તાજે રમીશું.